સુરતથી આવી શિક્ષણ મોટા સમાચાર પર આજે સૌની નજર સરકારે એક એવો જગતમાં દીધો છે સુરતમાં આજે શિક્ષણ જગતમાં એક ચોંકાવનારો નિર્ણય સામે છે ગુજરાત સરકારે અચાનક જ એક પરિપત્ર બહાર પાડ્યો છે જે મુજબ હવે ગુજરાતી માધ્યમના શિક્ષકોને ઉર્દુ અને મરાઠી માધ્યમના વિદ્યાર્થીઓને ભણાવવાનું અને તેમની દેખરેખ રાખવાની રહેશે આ નિર્ણય ગાંધીનગરના ઉચ્ચ સચિવાલય દ્વારા લેવામાં આવ્યો છે સૌથી આશ્ચર્યની વાત તો એ છે કે જો ગુજરાતી માધ્યમના શિક્ષકને મરાઠી કે ઉર્દુ ભાષાનું જ્ઞાન ન હોય તો પણ તેમણે આ વિદ્યાર્થીઓને ભણાવવો પડશે આ નિર્ણય સરકારી શાળાઓના મુખ્ય શિક્ષકોની જિલ્લા ફેરબદલી દરમિયાન ગુજરાતી માધ્યમના શિક્ષકોને અન્ય માધ્યમની શાળાઓમાં ગોઠવવા માટે લેવામાં આવ્યો છે આ નિર્ણયનો એચટેટ એટલે કે હેડ ટીચર એટીચ્યૂડ ટેસ્ટ પાસ કરેલા શિક્ષકો દ્વારા સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે સુરત જિલ્લા શિક્ષક સંઘ સહિત અન્ય ઘણી સમિતિઓએ આ નિર્ણય સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે એચટેટ શિક્ષકોની જિલ્લા ફેરબદલીમાં આ રીતે ખોટા માધ્યમમાં મૂકવાનો છ માધ્યમ દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો છે પરિસ્થિતિ એ હદે વણસી છે કે શિક્ષક સંઘોએ જો ખોટા માધ્યમમાં શિક્ષકોની બદલી કરવામાં આવશે તો આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે પાલિકા સંચાલિત શિક્ષણ સમિતિમાં સ્ટાર્ટ શિક્ષકોની બદલી કેમ્પમાં પહેલા જ વિરોધમાં શરૂ થવા લાગ્યા છે નગર શિક્ષણ સમિતિ દ્વારા આજે એચટેટ શિક્ષક માટે બદલી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે પરંતુ પ્રાથમિક શિક્ષણ સંઘ મંડળે પણ આ પરિપત્રનો વિરોધ કર્યો છે તેમનું કહેવું છે કે જો પરિપત્રનો અમલ કરીને ખોટા માધ્યમમાં શિક્ષકોની બદલી કરવામાં આવશે તો તેઓ કોર્ટ સુધી પણ જઈ શકે છે નામ દિનેશવાજ મહામંત્રી રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સુરત મહાનગ કઈ જગ્યા પર શું કાર્યક્રમ છે આજે શાળા ક્રમાંક ત્રણસો અડત્રીસ જાંગીરાબાદ ખાતે એસ્ટાર્ટ મુખ્ય શિક્ષક જિલ્લા ફેરબદલીનો કાર્યક્રમ છે આ કેમ્પનું વિરોધ શિક્ષકો દ્વારા કેમ્પ કરવા સદર કેમ્પનો વિરોધ ખાસ એટલા માટે કરવામાં આવી રહ્યો છે કે અગાઉ ચાર માસ અગાઉ એટ આજ આ જ કેમ્પ પણ સુરતના શિક્ષકો માટે આંતરિક કેમ્પ કહેવાય એને એ આંતરિક કેમ્પની અંદર સુરતમાં જે શિક્ષકો હતા એ બીજી સ્કૂલ માટે અન્ય માધ્યમની સ્કૂલ માટે માગણી કરેલી પણ જે તે સમયે એવો નિયમ બતાવીને ના પાડવામાં કે તમારી નિયુક્તિ જે તે માધ્યમમાં થઈ છે એટલા માટે તમને પહેલાં માધ્યમની અંદર નહીં જવા દેવામાં આવશે તો બે મહિનામાં તો આવું તો શું થયું કે આજે આ જે કેમ્પ થઈ રહ્યો છે એ કોઈપણ માધ્યમનો બાદ વગર થઈ રહ્યો છે

એક વાંધો પડેલો છે આમ તો આ જે બદલી કેમ્પ હતો એ અંગેનો પરિપત્ર ચોથી તારીખે થયેલો હતો અને સોળમી તારીખે કેમ્પ હતો પણ એ કેમ્પ કઈ રીતના કરવો એ અવઢળ હતું તો અમે જે તે સમયે વિરોધ નોંધાય કે ભાઈ કેમ્પ કરવો હોય તો તમારે અગાઉના જે કેમ્પ થયા છે એ પ્રમાણે માધ્યમ મુજબ જ કરવાના નહીં થાય છે અમને કીધું કે ના એ રીતના નહીં આવતો માધ્યમ વગર કેમ કરવાની સૂચના છે પણ અમને લેખિત આપો આવી કોઈ સૂચના હોય તો એ સૂચના ગઈકાલે મોડી રાત્રે આવી કે ભાઈ કેમ જે થવાના છે માધ્યમના બાદ વગર થશે આમાં બાળકો બાળકોને તો મુખ્ય તકલીફ બાળકોને જ પડશે બાળકોને તકલીફ એ પડવાની છે કે મુખ્ય શિક્ષક છે એ શાળાનો આત્મા હોય છે એ શાળાનું સંપૂર્ણ વહીવટી શૈક્ષણિક સંચાલન છે બાળકના વિકાસનું એ બધા મુખ્ય શિક્ષક જ કરતું હોય છે કારણ કે બાળક સાથે એના વાલી સાથે જે તે ભાષામાં એને સમજ પડે એમાં વાત કરવાની છે નાના નાના બાળકો છે બાલવાટિકામાં પહેલાં ધોરણ બીજા ધોરણ હવે અન્ય માધ્યમના મુખ્ય શિક્ષકને એ બધું કરવામાં તકલીફ પડશે બાળકોને પણ એ બધી વસ્તુ સમજવામાં તકલીફ પડશે સાચી મુખ્ય શિક્ષકને અઢાર તાસ પણ લેવાનો હોય છે એ માતૃભાષા જ નહીં આવડશે જે વિષય મેં એમને સ્નાતકો સ્નાતક કર્યું હોય એના પીરિયડ કઈ રીતના લઈ શકશે